દુનિયાનો પહેલો ગુજરાતી જ્યાં javerchand meghani લિખિત Saurashtra ni Rashdhaarમાંથી ચેપ્ટર 19 વાળાની હરણ પૂજાને એનિમેશન સાથે રજૂઆત કરીને ડાયરાના માહોલમાં રજૂઆત કરતો. વિડીયો છેલ્લે સુધી જોજો, મોજ આવી જશે. ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કે હરણના ટોળા હાલ્યા જાય અને સોરઠનો વાળો કાઠિયાવાડો રાજપૂત એ ઉપર ઘા કરતો નથી. વાડાની સીમોમાં સુવાળા પશુ નિર્ભયપણે ચારો કરે છે. આ શિકાર કરવા આવનારને સાચો વાળો રજપૂત પ્રાણ સાથે પણ ગોળી છોડવા દેતો નથી. વાળો હરણના પૂજા કરે છે. જૂના કાળમાં હરણોને એના વંશ સાટું જીવ દીધો હતો. કેમ વાત બોલતા એમાં આવે છે કે પાતશાહની કચેરીમાં કોઈ ચાડીલો રાજપૂત હોડ વળી બેઠો છે. પાતશાહ બોલ્યા, હસીને માથા ઉતારી દેનાર રાજપૂતો હવે મરી ખૂટ્યા છે. ચારણે જવાબ છોડ્યો, પાતશાહ તમને ખબર જ નથી, રાજપૂત કુળ હજી જીવે છે અને એ પડ્યા છે એક સામટા સાત દીકરા. શિર વધેર્યો તોય હસતા હસતા એના મોત ઓળઘોળ કરી છે અને સાતેયના આંખો પણ હેઠળ ચાંપે છે. આંખમાંથી એક આંસુ ન દળવા દે. ચારણોનો ગર્વ પાતશાહે ખમાયો નહીં. કચેરીમાંથી લોકો પણ આ બોલને વણતોડિયો સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરી વાર પડકાર્યું કે સાત સાત દીકરાની આંખો હસતા પગ હેઠળ ચાંપનારા હઠાળા રાજપૂતો પડ્યા છે. અને પાતશાહે વખના પારખા ન હોય દાંત કાઢીને રજપૂતો બદનામ ઘો કાં કરો છો? ચારણની ફૂલ દેખીને ચડશે ચડલો બાદશાહ પૂછે કે એવો કોઈ રાજપૂત ન મિલે તો ગઢવા તમે શું હારો? હું હારું મારા પંડના દીકરા. ઠીક ચારણ, આજથી તમારા દીકરા અમારી પાસે રહેશે. જાઓ એવો કોઈ રજપૂત ગોતીને લાવો. સાતેય દીકરાને ડોક ઉડાડી દે. રમતો રમતો બાપ એની આંખો ચાપે એવો કોઈ રજપૂત ગોતીને આવો. સાતેય પુત્રને બંદીખાને સોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામો ગામ રાજ્ય રાજ ભરતો પણ ક્ષત્રિય આવો કોઈ મળતો નથી. અને આ વાત સાંભળતા જ ઓહો હો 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 એનાથી હાઈકારો નીકળી જાય. પણ ગઢવી જ્યારે કાઠિયાવાડ ગામમાં વડા ગામમાં આવી પહોંચ્યો તો ગામના વાળો રાજ કરે છે. વડાએ ચારણનો સવાલ સાંભળીને સાતેય દીકરાને બોલાવ્યો. સાતેય જણ શિર ઝુકાવ્યું, બાપુને બોલ માથે ચડાવી કે સાતે હસીને બોલે કે બાપુ, આવડી બધી એમાં સમજાવટ ના હોય, ચાલો આપણે નીકળી જઈએ. સાત દીકરાને અને પિતા પાસે લઈ ચારણ દિલ્હી નગરમાં મુદત પહેલા જ પહોંચી ગયો. જય હો ક્ષત્રિય જાતનો પાતશાહ તાજુબ બન્યો. એટલે ઠગાય એવો કોઈ પાતશાહ ન હતો. એટલે સાતેય ક્ષત્રિયોને બોલાવી અને મસ્કરી ના સમજતા, કાલ સવારે તમારા માથા કચેરીમાં ટીંગાતા હશે. સાતેય જણાએ જવાબમાં ફક્ત હાસ્ય વેર્યું. પાતશાહ ફરી ફાફા માર્યા, બેવકૂફ બાળકો, વિચાર કરો, તમારો જીવ જશે, તમને મારી નાખવામાં આવશે, તમારા માથા વાઢી નાખવામાં આવશે. દરબાર, દાન દેવાની રીત તો જાણો છો ને? જાણું છું, છતાં ફરમાવો. જુઓ, દાન દેતી વખતે ખુશાલી રાખવી પડે. દાતાનો એ ધર્મ છે, કચવા તો દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયમાં કાંઈ નવું નથી. સુણો સુણો, કાલે સવારે એની મેડી ઉપર એક પછી એક તમારા બેટાઓને ડોકા પર તરવાર પડશે.
અને તમારા બેટાની એક પછી એક બબ્બે બબ્બે આંખો હાજર થશે અને હસતા ચહેરે તમારે પગ નીચે કચડી દેવાની છે. દરમિયાન આંખના જરા પણ પાણી દેખાશે, અવાજ જરા પણ દુઃખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકશો અને નિશાસો સાખશો તો આ બધું ફોક ગણાશે. ચારણનો દીકરા આપણે જાન લઈ લેશે. સુખેથી પાતશાહ, સુખેથી, હું તૈયાર છું. બીજા દિવસે સવાર પડ્યું. કચેરીમાં મન મેદની જાગી છે, ચોપાટ મંડાઈ છે. ખડખડાટ હસીને વાળાએ પાસા રોકાડ્યા. સાથોસાથ પાતશાહનો હુકમ છોડ્યો, ચલાવો કતાલ. કતલ એક પછી એક પછી એક ધડાક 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 ચાલવા માંડી. મેડીની ઉપર એક પછી એક બે બે આંખો આવવા માંડી અને ચારણોનો એ દીકરો દરબારની પાસે હાજર થયો અને લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખો. દરબારે બે આંખો પગ નીચે કચડી દીધી. છૂટેલા ચારણ પુત્રોને પછી હાથ મેલીએ ખુશખુશાલ દિલે હસતા હસતા ચોપાટ આગળ વધાવી. બીજી વાર ધડાકો થયો, લોહીના નોકા. ત્રીજી વાર, ચોથી વાર, એમ કરતાં કરતાં 6 વાર દીકરાને જીવનલીલા પૂરી થઈ ગઈ. પાતશાહના ચહેરા પરથી નૂર ઉડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી. ત્યાં કચેરીમાં નાખી તો ઓચિંતો આંખમાંથી બે એવા ઉના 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 આંસુ પડી ગયા. બસ ખલાસ. પાતશાહ ઉકળીને આમ ઊભો થઈ ગયો કે આ બધું ફોક ગણાશે, તમારા આંખમાંથી આંસુ પડી ગયા, હવે આ શરત તમારી ફોક ગણાશે. ત્યાર વાળો રજપૂત ગરીબડો બનીને કહ્યું કે પાતશાહ, પહેલાં મારી કથા તો સાંભળો, હું રોઈ પડ્યો છું મારા દીકરાને માટે નહીં. ત્યાં આ નાનેરો બાળ જે સાતમો હતો એ પરાયો દીકરો હતો. મને વિચાર આવ્યો કે અરે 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 અરે, આ એક માણસનો જીવ ઉજાગર બીજા એક પરાયા બાળકને મારવું પડે એ કેવું દુઃખ કહેવાય. આ તમારો દીકરો નથી? ના ના ના, આ તો હું કથા કહું કે હું સવારે એક દિવસ જતો હતો અને એક વડલાના પોલાણમાં આ બાળક સૂતો હતો અને એને દીકરો નહોતો અને સમજાવું કે મારે 6 દીકરા હતા. તો એક દિવસ પરોઢીએ ગામના પાદરે દિશાએ જતો હતો અને બાળકનું રડવાનો અવાજ આવ્યા. ત્યાં વડલાના પોલાણમાં તાજું જન્મેલું બાળક હતું. બચ્ચું સૂતેલું, ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી હતી કે આ ચારણનો બાળક છે. એના બાપને જોશીલે કહેલું કે દીકરાનું જો મોં જોઈશ તો તું આંધળો થઈ જઈશ. આ મોવાળું નહીં નીકળેલું, અહીંયા બાળક અવતર્યો છે એટલે રેઢો મૂકીને એમ ચાલ્યા ગયા હશે. ચારણ છે, બચાવશો કે પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેર્યો, મોટો કર્યો, જાણ્યું કે મારો જ દીકરો છે. જાનપા, આજ રોઉં છું કારણ કે આ દીકરાની ખોટે આજ એનાથી નાનોથી ઉછરેલો એક પારકા દીકરાનો પ્રાણ ગયો. સાબાશ સાબાશ સાબાશ, ગભરાશો નહીં, ચારણો મર્યો નથી, નથી મર્યો એક પણ દીકરો. અરે પાતશાહ, હવે મસ્કરી સિદ્ધ કરો છો. પહેરેગીરી સાતેય દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતેય દીકરાને આવી ઊભા રાખ્યા. ક્ષત્રિય બચ્ચા, પાતશાહ લોહીનો તરસ્યો નથી, આ તો તમારી કસોટી કરવી હતી. ત્યારે આ આંખો કોની? મારા દીકરાને બદલે કોણ મર્યું છે? 7 હરણ. આજની એ પરગજુ હરણ મારે ને મારે તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા છે. કચેરીમાં પાતશાહે પિતા પુત્રને ઊંચા સરપાઓ બક્ષિયા અને બેસુમાર તારીફો કરીને પાછા કાઠિયાવાડ મોકલ્યા. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.